નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગંભીરા બ્રિજમાં પતિ ગુમાવનાર પત્નીનું હૃદય હચમચાવી નાખે તેવું રુદન. પરિવારે કહ્યું, મંત્રીઓ ફોટો પડાવી ચાલ્યા જાય છે. વડોદરાના પાદરા તાલુકા નજીક ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 21 લોકોએ જીવ ગુમાવ્યા છે. આ દુર્ઘટનામાં ખાનગી કંપનીમાં સિક્યોરિટી તરીકે નોકરી કરતા આણંદના બોરસદ તાલુકાના દહેવણ ગામના 45 વર્ષીય નરેન્દ્રસિંહ રતનસિંહ પરમારનું આજે સારવાર દરમિયાન સયાજી હોસ્પિટલમાં નિધન થયું હતું. પતિના મોતના સમાચાર સાંભળતા જ તેમના પત્નીના હૈયાફાટ રુદનથી પરિસરમાં શોકનું મોજું ફરી વળ્યું હતું અને તેઓ બેભાન થઈ ગયા હતા. જ્યારે પરિવારે હૈયા વરાળ કાઢતા કહ્યું, સરકાર 4 લાખમાં ગરીબની જિંદગી ખરીદવા નીકળી છે. મૃતક નરેન્દ્રસિંહના પિતરાઈ ભાઈ સિદ્ધાર્થ પરમારે જણાવ્યું, તેમના ભાઈ નોકરીથી પરત ફરતી વખતે બ્રિજ તૂટતા દુર્ઘટનાનો ભોગ બન્યા હતા. સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું ત્યારે જ સ્વાસ્થ્ય મંત્રી ઋષિકેશ પટેલ ઘાયલોને મળવા આવ્યા હતા, પરંતુ તેમના પરિવારને મળ્યા નહોતા. સિદ્ધાર્થ પરમારે આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે સરકાર ફોટો સેશન કરાવવા માટે મિનિસ્ટર બનાવે છે. આવી સરકારની અમને કોઈ જરૂર નથી. અહીં અમને કોઈ પૂછવા માટે પણ આવ્યું નથી. તેમણે એસએસજી હોસ્પિટલના ડોક્ટરો પર પણ બેદરકારીનો આરોપ લગાવતા કહ્યું હતું કે અહીં ગરીબ દર્દીઓની કોઈ નોંધ લેતું નથી. અમે પોસ્ટમોર્ટમ કરાવવા માટે 2 કલાકથી રાહ જોઈ રહ્યા છીએ, પરંતુ કોઈ અધિકારી અહીં આવ્યા જ નથી. સિદ્ધાર્થ પરમારે સરકાર દ્વારા જાહેર કરાયેલી સહાય પર સવાલ ઉઠાવતા કહ્યું હતું કે સરકારે માત્ર 4 લાખની સહાયની જાહેરાત કરી તો શું સરકાર માત્ર 4 લાખમાં ગરીબ માણસની જિંદગી ખરીદવા નીકળી છે? મિનિસ્ટરો માટે ભાડું ભથ્થું જોઈએ તો ગરીબ માણસને પણ ન જોઈએ? 4 લાખ રૂપિયામાં તેના બંને બાળકો ભણી પણ નહીં શકે. પ્લેનમાં બેસનાર પૈસાદારને 1 કરોડની સહાય અને ગરીબ માણસ સાયકલ લઈને જાય તેને કશું નહીં. આ જાનવર નહોતા, માણસ જ હતા. આ સહાય માત્ર ફોટો સેશન માટે જ કરવામાં આવી છે. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 12 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.